જય માતાજી મિત્રો, તો આજે છે આપણો અમદાવાદમાં બીજો દિવસ. તો મિત્રો, આજે છે બધાની એક્ઝામ, તો આજે જવાના છે આપણે એક્ઝામ આપવા. તો સૌપ્રથમ યુવરાજ નીકળી ગયો છે, એને મૂકવા ગયા છે મેટ્રો સ્ટેશન, અને અમારા લોકો માટે સુજલ અને રીતેશ આવવાના છે એક્ટિવાની બાઇક લઈને. તો એક્ટિવા લઈને એ લોકો જવાના છે જયપાલને મૂકવા માટે, અને હું અને મહેશ બાઇક લઈને જવાના છીએ લોભા. તો ચલો, એ લોકો આવે તો તમને પણ મળાવું. અને યુવરાજ તો ગયો, આ બંને મારી જોડે છે, અને વીરુ હજી ઘરે જ છે, કારણ કે એના સૌથી નજીક છે, તો એ તો 10 મિનિટ પહેલાં જ નીકળશે, કારણ કે 5 મિનિટનો જ રસ્તો છે એનો. તો એ અંદર છે અત્યારે ને અમે નીકળી ગયા છે બહાર. અત્યારે વાગી ગયા છે 6:30 અને આપણે રાહ જોઈ રહ્યા છીએ રીતેશ અને સુજલની. એ લોકો આવે પછી આપણે પણ નીકળી જઈશું, કારણ કે આપણે કલાકનો રસ્તો છે, તો જેથી આપણે 8 વાગે તો ઓછામાં ઓછું પહોંચવું જ પડે ત્યાં, કારણ કે 9 વાગ્યાનો ટાઈમ આપેલો છે. એટલા માટે આપણે જલ્દીથી નીકળીશું અને તમને લોપા મંદિરના પણ દર્શન કરવાનો ટાઈમ મળશે તો દર્શન કરાવીશું. અને આપણો આનો આગળનો વ્લોગ આપણા યુટ્યુબ પર આવી ગયેલો છે, તો તમે જોઈ શકો છો, કારણ કે એના અંદર આપણે ફૂલ મસ્તી કરી છે અને મજા પણ કરી છે અને સારા સારા વ્યૂ પણ તમને બતાવે છે, કારણ કે અમે ગયા હતા આપણા અમદાવાદના સૌથી મોટા મોલ પલાડિયમ મોલની અંદર, તો એનો વ્યૂ પણ અંદર સારો સારો હતો, એ પણ તમને બતાવીશું. તો તમે એ વિડીયો જોજો, તમને મજા આવશે. ચલો આગળ મળીએ. તો આપણા મિત્રો આવી ગયા છે, તમે જોઈ શકો છો.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં? કેમ છો?
તો આપણા મિત્રો આવી ગયા છે. શું વહેલો ઉઠ્યો તો આ ઊંઘી રહ્યો હતો.
બાઈકની ચાવી બાઈકમાં મૂકીને જતો રહ્યો હતો.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વિદ્યા કઈ high school, Gita high school. Gita high school બળિયાદેવના મંદિરની બાજુમાં જ છે. તો આપણે પહોંચી ગયા છીએ ને અહીંયાનો નજારો કંઈક અલગ જ છે. બધી પબ્લિક આવીને પહેલાંથી બેઠેલી હતી. આપણે ખાલી આવવામાં 20 જ મિનિટ થઈ, કારણ કે નજીક હતું, એટલું બધું દૂર પણ ના કહેવાય, જેથી અમે જલ્દી પહોંચી ગયા છીએ. અને જયપાલ લોકોને પણ પહોંચવા આવ્યા અને યુવરાજ અને વીરુ બંને એમના લોકેશન પર પહોંચી ગયા છે. તો મિત્રો, અહીંયા અમે પહોંચી ગયા છીએ. હવે મહેશને થોડી વાર પછી અંદર જવાનું થશે, આપણે એકલા જ બેસવાનું છે. તો આપણે વ્લોગ બનાવીશું અને મંદિર પણ બતાવીશું. ચલો મળીએ આગળ. તો મિત્રો, બધા પોતપોતાના ઠેકાણે પહોંચી ગયા છે અને એક્ઝામ સેન્ટરની અંદર બધા જતા રહે છે. બધા જોડે વાત થઈ ગઈ. તો મિત્રો, બધા શાંતિથી પહોંચી ગયા અને હવે અત્યારે અહીંયા આવી રહ્યા છે આપણો ચકુ, એટલે કે દીપક આર્મી. તો એ ત્યાંથી 21-22 કિલોમીટર ગાડી લઈને અહીંયા આવી રહ્યો છે, કારણ કે એને એકલાને ત્યાં કંટાળો આવતો હતો, એટલે એ આપણી જોડે આવવાનો છે. તો અમે બંને ભેગા થઈશું અને આગળ બ્લોગ બનાવીએ અને તમને લાંબા મંદિરના દર્શન પણ કરાવીએ. તો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહો તમે. તો મિત્રો, દીપકસિંહ આર્મી આવી ગયા છે, તમે જોઈ શકો છો. 23 કિલોમીટરથી આવી ગયા, એકલા કંટાળ્યા એટલે. તો આપણે બંને અહીં બેસશું, મંદિરે પણ જઈને દર્શન કરીએ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મંદિર સાઈડ અને ત્યાં જઈને નાસ્તો વાસ્તો કરી અને દર્શન કરવા જઈએ.
તો મિત્રો, આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે પાર્કિંગ કરીને દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો પહેલાં દર્શન કરશું, પછી આગળ બધું જોઈશું, કારણ કે થોડું જોવાલાયક પણ છે. અને આપણી સાથે છે દીપકસિંહ આર્મી, તમે જોઈ શકો છો. તો ચલો અંદર જઈએ અને દર્શન પણ કરાવીએ. તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવારની ભીડ તમે જોઈ શકો છો, ફૂલ ભીડ છે અને વાતાવરણ પણ થોડું વાદળછાયું છે કાલનું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મંદિરની આગળ કંઈ આવી રીતે શેડ બનાવેલો છે સાયડા માટે, કારણ કે ગરમી વચ્ચે થોડી વધારે પડતી હતી એના કારણે. અહીંયાથી તમે જોઈ શકો છો મંદિર ક્લિયર દેખાઈ રહ્યું છે. તો મિત્રો, બૂટ ચપ્પલ ઉતારીને આપણે હવે અંદર જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવા. અંદરથી વિડીયોગ્રાફી અલાઉડ નહીં હોય, તો મંદિરના બહારથી જ તમારે દર્શન કરવા પડશે. જો અંદરથી વિડીયો શૂટ થશે તો તમને દર્શન કરાવું. તો ચલો અંદર જઈએ આપણે હવે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને તમને પણ કરાવી લીધા, કારણ કે બધા વિડીયો શૂટ કરતા હતા તો આપણે પણ કરી લીધો, કારણ કે તમને દર્શન કરાવવાના હતા. તો મિત્રો, અહીંયા છે શ્રીફળ વધેરવા માટેનું. તો અહીંયા પાછળ મંદિરની પાછળ જ આવેલું છે શ્રીફળ વધેરવા માટેનું, કારણ કે આડાવડી જગ્યાએ વધેરાય નહીં, જેથી ગંદકી ના ફેલાય. તો પાછળ એક સ્પેશિયલ જગ્યા રાખેલી છે સ્પેશિયલ શ્રીફળ વધેરવા માટે. તો મિત્રો, આપણે અંદર જઈએ અને તમને બીજી જગ્યાઓ બતાવીએ. મંદિરની આસપાસની ગાર્ડન થોડું એવું નાનું એવું છે, ગેલેરી ટાઈપ, અને થોડો શેડ બહુ મોટો મસ્ત બનાવેલો છે પબ્લિકને બેસવા માટે. તો મિત્રો, અહીંયા બધી બહુ ભાવિ ભક્તો આવેલા છે અને પબ્લિક પણ બહુ વધારે છે. તો મિત્રો, મંદિરનું નાનું એવું ગાર્ડન ગેલેરી ટાઈપ બનાવેલું છે. અહીંયાથી જવાય અંદર, હું તમને બતાવું, તમે અહીંયાથી જોઈ શકો છો. મિત્રો, અહીંયા શેડ બનાવેલો છે. શેડની આસપાસ અંદર તો જવાતું નથી, પણ ફોટોગ્રાફી કરે એવી જગ્યા બહુ મસ્ત છે. તો બધા અહીંયા ફોટોશૂટ પણ કરતા હોય છે. તો અહીંયા ફોટોશૂટ ચાલુ જ છે ચારે બાજુ, તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, ભાવિ ભક્તોને બેસવા માટે અહીંયા ખૂબ સરસ વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો કેટલો મોટો પંખો ફરી રહ્યો છે અને અહીંયા બહુ મોટો શેડ બનાવેલો છે. તમે જોઈ શકો છો, ચોમાસામાં કે ઉનાળામાં બિલકુલ તકલીફ પડે એવું નથી અને અહીંયા મોટો પંખો ફરી રહ્યો છે. પબ્લિક પણ અહીંયા બેઠેલી જ છે, તમે જોઈ શકો છો. બહુ મોટો શેડ છે, ઘણી બધી પબ્લિકનો સમાવેશ થઈ જાય એવો છે. મિત્રો, આપણે ધીરે ધીરે બધું ફરીએ અને તમને પણ બતાવીએ છીએ. તો આપણા દીપકભાઈ, અને અહીંયા બહાર પાછળની તરફ પાર્કિંગ છે અને અહીંયા એવા નાના નાના શેડ બનાવેલા છે, છત્રી ટાઈપ, જેના અંદર ફોટોશૂટ પણ કરવા થાય એવું છે. તો મિત્રો, ચલો આગળ મળીએ હવે. તો મિત્રો, આ છે મંદિરની પાછળનો ભાગ અને અહીંયાથી જવાય પાર્કિંગમાં. તો આપણા બૂટ આગળ પડ્યા છે, તો આગળ જવું પડશે, નહીં તો ડાયરેક્ટ પાર્કિંગમાં જ જત. મિત્રો, અહીંયા પબ્લિક બહુ વધારે આવી છે, કારણ કે આજે છે રવિવાર અને બધા ઘણા ભાવિ ભક્તો અહીંયા આવે છે. તો મિત્રો, ભવિષ્યનો પોલીસ સ્ટાફ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મહેશભાઈ કેટલા રહી ગયા જોઈએ, તો એ આવી રહ્યા છે. આ બધા ભવિષ્યના પોલીસ કર્મીઓ, કોન્સ્ટેબલ. મિત્રો, અહીં હાલ ફૂલ ચક્કા જામ થવાનું જ તૈયારીમાં જ છો. એ હાલ હમણાં ચક્કા જામ થવાનું જ છે, કારણ કે રવિવાર છે એટલે બળિયાદેવના મંદિરે આવનારી પબ્લિક પણ છે અને અહીંયાથી એક સાથે આટલા બધા બહાર નીકળે એટલે રોડ જામ જ થઈ જવાનો છે. મિત્રો, જોઈએ આ મહેશ કેટલા રહ્યા. તો મિત્રો, મહેશભાઈ આવી રહ્યા છે. ક્યાં ગયા લે? મહેશ મોટું સંતાડીને જાય છે, આવી રહ્યો. તો જઈને પૂછીએ કેવું ગયું પેપર. તો મિત્રો, મહેશભાઈ આવી ગયા છે. હવે આપણે બાઇક લઈને નારોલ જઈએ અને ત્યાંથી આપણે રિતેશ, સુજલ અને જયપાલને લઈ અને આપણે જઈએ આગળ. તો ચલો, બાઇક ચાલુ કરી લઈએ. મિત્રો, અહીંયા ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે, તમે જોઈ શકો છો દૂર દૂર સુધી. તો મિત્રો, આપણે લાંભાની એક્ઝામ આપી અને પાછા આવી ગયા છીએ અહીંયા જીવરાજ પાર્ક મેટ્રો સ્ટેશન જમી મમ્મીને, અને હવે જવાના છીએ આપણે રાણીપ બસ સ્ટેન્ડ અને ત્યાંથી આપણું રિઝર્વેશન કરેલું છે. તો કાલવાળી લિફ્ટમાં પાછા આવી ગયા છીએ. તો અહીંયાથી આપણે જે રાણીપ અને રાણીપથી આપણે રિઝર્વેશનવાળી બસમાં બેસીએ અને મહેસાણા જઈએ. તો ચલો મળીએ આગળ. મહેશ, મહેશ, મહેશ,
દરવાજો બંધ થઈ રહ્યો છે.
ભાઈ, દરવાજો બંધ થઈ રહ્યો છે આગળ. હવે
બાટલો ના લઈ જવાનો.
આ જો.
આજ કોક થયું. આમ ઝાટકા ભેગો ઉપર આવ્યા ને.
ઉલડ્યું ઉલડ્યું.
અલે આ તો ઠીક છે, પેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લિફ્ટ ને કોઈ તોડી નાખે એટલી સ્પીડ.
હેલો ગાઈસ.
અરે
તોડી નાખે એટલે સાચી વાત.
અરે સારું છે, તોડી નહીં નાખે.
હા, તો સારું તૂટી રહી છે. તો મિત્રો, ખાલી 10 સેકન્ડ માટે એક ટ્રેન ચૂકી ગયા છીએ, તો બીજી ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. બીજી ટ્રેન 17 મિનિટ પછી છે, તો એ આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. અને અહીંયા મેટ્રો સ્ટેશન ઉપર અત્યારે ફૂલ બાકાચીકી ચાલુ, આ લોકો કાલના જ ફૂલ મોજમાં જ છે. પરીક્ષાને તો બિલકુલ સિરિયસ લીધી નથી, પણ પરીક્ષાએ આપણે એકદમ ટાઈમથી પહોંચી ગયા, કારણ કે આપણે મિત્રોના મદદ લીધી હતી અને એ લોકો આપણને ટાઈમથી બાઇક પણ આપી ગયા હતા અને એ લોકો જયપાલને પણ લઈને ગયા હતા, જેથી આપણે ટાઈમ ટુ ટાઈમ પહોંચી ગયા હતા. તો મિત્રો, મેટ્રોમાં બેસી ગયા છીએ, બહુ લેટ થયા નથી, કારણ કે મેટ્રો તરત જ આવી ગઈ હતી. તો મિત્રો, આખી મેટ્રો આજે ખાલી જ છે, તો તમને બતાવીએ. અહીંયાથી જોઈ શકો છો અને પાછળ પણ તમે જોઈ શકો છો, મેટ્રો આખી ખાલી જ છે. અંદર અમુક અમુક જ માણસો. આ જો મસ્તી કરી. આ ડબ્બામાં ખાલી ચાર જ જણા, પાછળના ડબ્બામાં ખાલી ચાર જ જણા. મહેશ છોકરા. તો મિત્રો, બહુ લાંબા સમયના ઇંતજાર પછી અમારી બસ આવી ગઈ છે. તો એ હજી ડેપો પર લાગી નથી, પણ દૂર ઊભી છે, અમે જોઈ, કારણ કે અમારી બસ હતી 3:50ની અને અત્યારે વાગ્યા છે લગભગ 6. તો મિત્રો, અઢી કલાક ઇંતજાર કર્યો, કારણ કે એટલી બધી બસ લેટ હતી, તો બહુ કંટાળી ગયા ડેપોમાં બેઠા બેઠા. આ લોકો તો ઊંઘી પણ લીધું ડેપોમાં. તો આપણી બસ આવી છે, તમને બતાવું, ચલો. હા, એ મિત્રો, બસ આવીને કંઈક જોઈને આ હાશકારો થાય હવે. તો ચલો અંદર જઈએ અને બેસીએ. ચલો વીરુ, કેટલા વાગે બસ આવી? યુવરાજ, કઈ કેવું?
हेलो गाइस, तो आप मेरे चेहरा देख के समझ सकते हो कि मेरी हालत क्या हो गई है। इन लोगों ने 3:50 कह के कब का बिठा रखा है इधर। ये 6 बजे और हमें
અહીંયા ફૂલ બાકાચીકી થઈ રહી છે, કારણ કે મહેશનો ટિકિટનો નંબર નતો મળતો. અરે મહેશ મોઢું
भाई लोग, इसको फोन में देखना नहीं आता और ये कांस्टेबल की एग्जाम देके आया। इसका चेहरा देखो यार, अरे ला, इधर ला अडल भी ठीक है।
તો મિત્રો, બહુ ગરમી પણ છે, તો થોડી બારી ખોલી લઈએ અને ચલો મળીએ હવે મહેસાણા સીધા. મિત્રો, બહુ લાંબા સફર પછી આપણી બસ પહોંચી ગઈ છે મહેસાણા ક્રોસ કરી અને અલોડા. તો અલોડા એ બસ રોકાઈ છે 10-15 મિનિટ માટે. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે હવે રાત થઈ ગઈ છે, તો આપણે આગળ કંઈ વ્લોગ ઉતારવાનો નથી. તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ, ત્યાં સુધી મળીએ આગળના વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. અને આપણા શોર્ટ વ્લોગ રેગ્યુલર આપણી ચેનલ ઉપર આવવાના છે, એ તમે જોતા રહેજો, કારણ કે અંદર આપણે નવું નવું લાવતા રહીશું. અને તમે એ વ્લોગ જરૂરથી જોજો, જેથી અમને સપોર્ટ મળે અને અમે આગળ થોડા વધીએ અને તમને પણ સારું સારું બતાવીએ. ચલો મળીએ, જય માતાજી, જય શ્રી રામ.